એને તમે આ કેમ આ ટકો કેમ ન કરાયો? આ ટકો હંધાય કોમેટું એમ કરે છે કે તમારે ટકો કરાવવાનો હતો.
મારે ટકો કરાવવાનો હતો, પણ હું શું લેવા ટકો કરાવું?
ન કરાવવાનો હોય તમારે?
મારે ટકો કરાવવાનો હોય.
કરાવવાનો.
એનું કારણ તો બહુ મોટું છે.
મોટું છે. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો ઘરકામ ઘણું ખરું આપણે કમ્પ્લીટ થઈ ગયું હતું અને વાસીદાને એવું પહેલાં કામ કરવાનું, પછી નાયા, કેમ કે વાસીદાને એવું કરવી તો પછી પાછા કપડાને એવું ખરાબ થાય, એટલે કીધું એવું બધું કામ થઈ જાય અને પછી આપણે નાહી ધોઈ નાખવી. અને આજે માના ફૂલ પધરાવા પણ જવાનું છે, મોટા ભાઈ જવાના છે અને ફૂલ પધરાવા જુનાગઢ જવાના છે. એટલે ઈકો લઈને એમ કહેવાય કે મોટા મોટા આદમી આદમી જવાના હોય એટલે ઈકામાં હંધાઈ હમાઈ જાય અને જુનાગઢ જવાના છે એટલે હંધાઈ સાંજે નક્કી કરવાનું છે. એટલે અત્યારમાં તો વહેલા વહેલા જાગી ગયા, પણ તોય થોડું ઘણું મોડું થઈ ગયું છે, નકર ઘણી વાર ક્યારેક જવાનું થયું હોય તો વહેલા જતા હોય, હાલતા હબ વહેલા હાલતા થાય ને એટલે તો હબટાણા હર પૂગી જાય. પણ અત્યારે બસ સિરાવ્યા અને હવે તૈયાર થાય ને પછી ધીમે ધીમે હંધાઈ હાલતા થાય છે. તો આપણે ઘઉંનો વાટકો લઈને અગાસી માથે આવતા રહીએ. કાલે તો આપણે સણ નાખી ગયા હતા, પણ કે જોવા તો નહીં મળે એટલે નાખી જ દેવી. આપણે સણ નાખી દેવી. આ જ જગ્યાએ નાખી હતી, પણ કોઈ દિન એટલે એટલે સણ તો ખાઈ જ જાય, ઘણા કબૂતર આવતા હોય. અને બધા ફળિયામાં આદમી ઊભા છે, કેમ કે ધીમે ધીમે ફૂલ પધરાવા જવાના હાલતા થવાની તૈયારી કરતા હશે. ઈકોને એવું બધું તૈયાર કરે છે ને મોટા ભાઈ લગભગ વાટે હશે, કેમ કે મોટા ભાઈ જે આ ઘરે છે ને સવાર સવારમાં બા પહેલાં ભેંસ દોતા હતા, પણ અત્યારે હવે બાન પગ દુખે એટલે ભેંસ તો કાંઈ દોવા ન દે. એટલે મેં અને મોટા ભાઈ થઈને બે થઈને ભેંસ દોઈ. એમાં થોડીક માન માન કરીને દોય એટલે હાથ ફરી જાય ને એટલે ભેંસને ખબર પડી જાય કે આ બીજા આવી ગયા છે, એટલે થોડાક ઠેકડા મારે એટલે મોટા ભાઈ આડા ઉભા રહ્યા અને મેં ભેંસ દોઈ. એટલે બસ હવે નાઈ નાખે અને પછી હાલતા થાય હંધાઈ. હંધાઈ તૈયાર થઈ જશે અને ઈકો તૈયાર થઈ જશે એટલે હંધાઈ ઈકામાં બેહે ને પછી હાલતા થાય. પાણી બંબુડી ચાલવાનું થાય ને તો શિવાની પપ્પા પેલા આવી ગયા નહીં.
આ કામ કાલ કરવાનું હતું, મારે હારું આજ રાખ્યું. પેલા બધાને રામ રામ ને સીતારામ ડાયરા. કાલ આપણે બાબરા વી ગયા ને, આપણે કાલ કીધું હતું કે આ બધું સાફ સફાઈ કરી નાખીએ, પણ મારી હારું આ બધું રાખ્યું.
આ તમે હોય તો છે ને મોટર ચાલુ કરીને આ પાણી આમ ધોવરાવો બધું, અને અમારે એમ હોય ને તો અમારે સારવું પડે એટલે એમ ન સાફ કર્યું હંધોય.
ના, હું 5 ડોલ હવારી હોય.
હા, 5 ડોલું યા સારું થાય. સાને એવું બધું બનાવવાનું આમાં હતું ને એટલે સાને એવું ઢોળાય ને તો એ કહેવાય ડાગા પડી ગયા. તો મેં ક્યારે નહીં, હું ઘસી ઘસીને સારું કર્યું અને પાણી મોટર ચાલુ કરીને તો બંબડી લઈ લીધી ને કે હાલો હાલો મળવી સાફ કરવા ગયો તો.
હા, હા, બાવનો ઘરનો ને લઈ જાય.
હા, એ ખાલી જો પાણી બંબડી આમથી આમ ફેરવશે અને શિવાની બેન આ બાજુ એમ કરી આવી.
એ પાણી રમશે,
અને જોજો હમણે, જોજો હમણે પકડશે, એ પાણી પકડશે જોજો.
એ પાણી બેસે. લે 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 લે.
તો એ રેવાય તો ટાઢું પાણી છે સમજો.
એને હમણાં લઈ લે, રોવા મળશે.
લઈ લો તને કીધા બેન તેડી એટલે હાલતા થઈ જાવ તો ખડીક જજો હમણે. બસ વયા જાવ, નવા જૂના ઘરે વયા જાવ, જાવ લઈને હાલતા થઈ જશે. જો આ બાજુ ધ્યાન રાખશે ઈ. સમજો. Bye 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 Shivani. સમજો એને અહીંયા આવવું છે અંકિતા બેન અહીંયા જશે ને એટલે ના રહેવાની જ નથી, હમણાં રોવાનું ચાલુ કરશે. તો હાલો જો અવાજ હોતા ના રોવા માંડ્યું.
એને પાણી એટલે કાંઈ લે ભલે રમતી અહીંયા.
હજી આપણે આમાં છે ને બરાસ ને એવું ઘઉં પડશે. જો આમાં જે સાના ડાગા છે આ પછી આવ્યા. આમ આમ અરખાઈ ગઈ, અરખાઈ ગઈ.
આ બરાબર બરાબર, હા હા, લે મલકામાં
પેલા ઓલા રૂમમાં એમ, એટલે આમાંથી પાણી આવે ને તો પેલા સીધા.
ઓલા પછી આમાં નહીં, ઓલું બહાર વહી જાવ ઓસરીમાં.
હા, ઈ હાચી વાત છે. આનું પાણી છે ઓસરીમાં જાય છે, કુલર ને એવું વાંધો પડે. જો અહીંયા હું બરાસ ને આમાં બધે સારું કરતી હતી ઘહીને, પણ હવે આ પાણી છે ને એટલે હાવણીએથી પાણી કાઢવી, કુલર બુલર એ સારું ધોવાઈ જાય અને આ રૂમનું પાણી બહાર વયું જશે અને હોલનું પાણી ઓલી બાજુ બહાર જશે એમ ને. હાલ હમણાં કુંડી ખાલી થઈ જશે.
હા, કુંડી ખાલી છે.
આ બંગડી ચાલુ કરી દીધી, મોટર ચાલુ થઈ ગઈ છે, તો ફટાફટ હવે બધું સારું કરી નાખી. 2 દિવસ ને એમ થતું આ સારું કર્યું, કાલ સારું કર્યું, એમ કે ટાઈમ જ નથી મળતો, મુહૂર્ત જ નથી આવતું.
મુહૂર્ત નતા મારી વગર મુહૂર્ત જ ન હોય.
શિવાની પપ્પા વિના મુહૂર્ત જ ન આવે કે કેવું.
તારા કરતા હારવા દેખો તો હાલો.
પણ અને હમણાં કાંઈ છે ને પોતાને એવું થોડું ઘણું થતું હોય, પણ આમ આપણે આખું હંધે ધોયું નતું. સમજાય કરી
<laughs>
અંધાઈને મોઢા સામું એને જોઈ લીધું, જોવો એમ. હું ના મારી સામું પેલા જોયું,
ના, મારે વાહ વાહ રખડવાની છે જોઈ.
તમારે આગળ આગળ હાલું જવું એટલે એ પાછળ પાછળ આવે, સમજો.
હાલો હાલો, હમણાં ભરાઈ આપવાનું બે.
હા હાલો, હાવણી લઈ ફટાફટ. હાવણી ને વાંય પડ્યું છે. એમ કીધા બેન તમારે હું શિવાની રાખીશ કે
આપણે શિવાની બેન આમ તો બંબુડીયા રમવા મીડ્યા છે. હું આવે છે બટા? સમજો ને, બંબુડી મોઢા પાસે જ બેસા, જ્યાં જ્યાં આપણે લઈને જાય ને વાહ વાહ રખડે.
એને મજા આવે છે, પાણી આવે છે ને એટલે એમ પાણી નતો, એ હમણાં ધુવા છે, પાણી બહુ વાલું છે એટલે જ નવરાવી પડી. કીધું આપણે આમ સારું કે નહીં ને તો થોડીક વાર નાઈ લઈને પછી લઈ લઈશું.
એ ના ને આપણે સારું થઈ જાય. આમ તો બંબુડી મોટું આમથી આમ, આમ તો આમ તો ના છે હારું.
અને
એટલે આવું ડોળું પાણી જતું રહે. હા,
ડોળું પાણી એકવાર પીવું ને પછી બંબુડી છે ને
સરસ મજાનું ધોવાય.
અંકિતા બેન ક્યાં આવી જા હજી આ પેલા એક ઘરે હજી સારું નહીં થયું. હવે તો આટલું પાણી આવે છે.
લાય લાય બંબુડી લાય, તું કેટલું પી જાય સમજો. લાવો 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 લાવો.
હમણાં લઈ લઈશું. અંકિતા લઈને આવો તો જોજો હમણાં આ બાજુ હાલતી થાય.
તો હમણાં આ બાજુ સમજો સમજો.
સમજો હાલતી થાય પણ
ભૂ છે ભૂ સમજો.
જોવે છે આ બાજુ જ્યાં બંબુડી લઈ જાવ મોટું ન્યા ન્યા ઈ આવે. જો આવી, જો આવી, જો આવી. તો હવે આપણે બધે કમ્પ્લીટ સાફ સફાઈ થઈ ગઈ છે, પોતું કરી નાખ્યું છે. પહેલાં આમ હવાણેથી ને હવાણીથી આપણે પાણી કાઢતા હતા, પણ તોય થોડું ઘણું ભર્યું રહેતું હતું. એવું થતું હતું આ ઘરમાંથી હું પાણી બહાર કાઢું ને તો અહીંથી ના ઘરમાં આવી જતું હતું. એટલે મેં કીધું હવે ડોલ રાખવી અને પોતું રાખવી આપણે, એટલે પોતે કરીને પાણી કાઢવી એટલે સરસ મજાનું પાણી નીકળી જાય. તો એ ક્યાંક ક્યાંક તો ભરેલું હશે, કેમ કે પછી તો થકાઈ ગયું. હવે હોલમાં ત્યાં વસે છે ને ઢાળે છે ત્યાં જો કોરું પડી ગયું છે ને, બાકી બે બાજુ પાણી ભર્યું રહેશે ને આ સાઈડમાં તો થોડુંક દેખાશે જ વધારે. આ હંધે મેં પોતેથી પાણી બહાર કાઢ્યું એટલે હવે તો થકાઈ ગયું છે, હું આખી પલ્લી ગઈ છું. એટલે હવે નાહી નાખવી અને બધું એમ કે સરસ મજાની સાફ સફાઈ તો થઈ ગઈ છે. હવે નાહી નાખ્યું ને પછી પાછા હવે ભૂખે લાગી ગઈ છે, બપોરે બાકી છે, ઘણું મોડું થઈ ગયું એટલે કીધું હવે બપોરા પાણી આપણે કરી લઈએ. પહેલાં પણ હવે નાવું છે અને પછી બપોરા પાણી કરશું.
આપણે બપોરા પાણી તો ખેરના થઈ ગયા છે, પણ શિવાની બેન હવે એક નીંદર કરીને હવે જાગી ગયા છે.
અને હવે આવતા રહ્યા છીએ આપણે પડામાં, કેમ કે અત્યારે ચોમાસાનું વાતાવરણ એટલે કે આપણે પડામાં તો એટલા સીભડાના બી નાખેલા જ હોય, એટલે આપણે આવતા રહ્યા છીએ પાકલ પાકલ સીભડા ગોતવા માટે. હા,
પાકલ પાકલ ખાવાના કે ખૂણા ખૂણા કેવા છે ત્યારે?
કૂણા દડા તો કૂણા ન, અત્યારે લગભગ તો પાકી જ ગયા હોય, હવે કાસા ન જોવા તો ભાદરવો બેસી ગયો.
હવે પાકી જ જાવ, હવે ભાદરવો મહિનો આવી ગયો, હવે કુણા હોય
હા, ક્યારે ઠેઠ વવાણા હોય, કપાસ ને એવું બધું વાવ્યું હોય ત્યારે આપણે સીબડા ને બી ને એવું બધું વાવેલું હોય.
ત્યારે.
હવે તો મગની શીંગું ને એવું બધું હોય તેને પાકવા મળ્યું છે,
શિવાની બેન ખાય છે અને વરસાદ એકાદ ધારો વરે વરે કર્યો ને એટલે થોડા ઘણા મગ પગડી હોત ને જ્યાં પેલા જ એટલે શીંગું લેવાઈ ગઈ એટલે હારા રહ્યા.
ખાય છે. હા, અને અહીંયા તો ઘણા સીબડા ને વેલા દેખાય છે.
તે આખો કેરો છે.
હા, આમ જો ઘણા દેખાય.
હવે
આ તો હજી કાસા થોડાક છે, થોડાક થોડાક આમ આ પાકલ થોડું આખું પીળું થઈ જાય એમ તો.
ઈ પાકલ નથી જોવા દે. કાસું નહીં ડબ્બા.
રેવા દે, હમણાં ડેટિયું ખરીદા તો કાંઈ નહીં થાય સમજો.
આ શિવાની કે હા
કોણું કોણું સીબડું જડે ઘણાય છે.
હારું પાકલ ચીપડું ગોતવાનું છે. સેજ આમાં કાસા છે પણ વરસાદના ઘણા ખરા જો બગડી ગયા છે,
અમુક તો ફેંદાઈ ગયા ને એવું થઈ ગયું. આ બાજુ બગડી ગયું સમતો તો
ફાટી ગયું એટલું પાકી ગયું, પણ આ વરસાદ વરે વરે કર્યું અને કોઈ છે ને ખાવા લેવા જ ન આવ્યું એવું છે, ખવાણા જ નહીં એવું છે.
ફાટી ગયા સાઈન છોડવે એવું થયું. સીબડા ઘણા દેખાશે પણ આ ધીમે ધીમે એમ પાકતા જાય.
કે જો સારું પાકલ મળે ને
આ અહીંયા બહુ મોટું દેખાય આમ તો.
ઈ શીપડું ના કહેવાય, કાકડી છે ઈ પાકલ લાગે છે, લઈ લેશે ને પેલા થોડીક આગળ જોતા બીજા ચડે તો આને લઈ જ લેવાય ને.
તો કાકડી કેવાય તા લે લે. હાલો, આ એક તો કન્ફર્મ.
કન્ફર્મ હાલો ગોતવી બીજા ગયો. શિવાની જેવડી કાકડી થઈ ગઈ ને શિવાની
શિવાની જેવડી કાકડી બહુ મોટી થાય. અત્યારે આમ કડકું બણકું એકાદી મળે ને તો શિવાની ને ખાય એવું થઈ જાય, મજા આવી જાય.
બીજા શીપડા જ ગણે ને.
પણ એવું
હે શિવાની ભાળીને હે હે જ કરે છે.
એને મજા આવતી.
પેલા પૂછવાની પડવી ને આ તો કેટલા છે પણ આવા છે, આનો પાકલ કહેવાય, ખટુમરું છું કહેવાય.
બધા કાસા છે એવા. પાકી જાય ને પછી ખાવાની મજા આવશે.
કેવી મજા આવી ગઈ શિવાની? હવે પાકલ સુધારવી જાય ને પછી ખાવાની મજા આવે. એક તો જડી ગયું છે પણ એકાદ હજી ગોતી
હવે તો અહીંથી ભીંડો શરૂ થઈ ગયો.
હજી હે વેલા ભાઈ.
વેલા છે
હા જો આ બાજુ જાઓ તો
પણ ચીબડા એવડા. આ બાજુ કાકડી મોટી છે પણ કાચી છે. હા જો
કુણી નથી ને, કુણી હોય તો લઈ લેવાય, કુણી ખાવાની મજા આવે પણ કુણી મજા આવે ને ગાંઠી.
કોણી નથી. કોણી કાકડી ખાવાની તો મજા જ આવી જાય, પણ આપણે નહીં ખાવાની, સીવાની સારું લેવાની.
એલા એવું કેવું કુણા ચીપડા હોય તેરા ભાવે ને પાકી જાય તેરા ભાવે, વસકાળાના નો ભાવે પાછા, ઈ નો ભાવે, ઈ ખાવું એમ ન થાય હબદેરન.
હે હા, એનો ભાવે.
એકદમ કુણા હોય ને ઈ ખાવું એમ થાય ને હાવ પાકી ગયા હોય ને ઈ ખાવું એમ થાય. જો આ બાજુ છે પણ કાકડી લાગે.
છોકરા બધા આમ તો સાયકલો લઈને પડામાં વહી ગયા. આમ તો
સાયકલ લઈને સીપડા ગોતવા આવ્યા, એટલે સાયકલમાં સીપડા મૂક દેવા ને કેરિયરમાં પાછા નહીં
સમજો બધા પડામાં આવી દીધી.
ના ના આવતા ઉભા રહી જાય. કપાઈ એવું મોટું થઈ જશે ને વખાડામાં એમ તો હાલે એવી સાયકલ છે.
સુમો ડિસ્કો કરે.
અમે આવી ગયા એમ.
આપણે શિવાની બેન માટે એક મસ્ત મજાનું કૂણું કૂણું સીબડું મળી ગયું છે અને હવે આપણે આવતા રહ્યા છીએ આપણે જ્યાં પાકલ સીબડું પાડ્યું હતું ના, કેમ કે આપણે આખામાં આટો માર્યો પણ એક સીબડું પાકલ રેડ્યું નહીં. આ એક જ પાકલ હતું, બાકી બધા ખટુમરા.
આને લઈ જવી હવે.
હા,
આખા ઠેઠ એટલા શેઠે જઈ આવ્યા પણ બધા કાક બગડી ગયા અને કાક હજી કાસા છે એટલે પાકવામાં વાર છે. પાકલ પાકલ હોય ને વીણાઈ ગયા હોય, પણ આ એક હતી કાકડી પાકલ એટલે આપણે આ એક લઈ લીધી છે.
શિવાની મોટી કાકડી લે, શિવાની મત તો ઉપડશે નહીં મટા તાજીને.
હા, એ આ સીપડું મારા હાથમાં છે ને એ લેવું.
કૂણું લેવું,
એ આ રહી તારા હાથમાં, એનથી ને વધારે કોણું છે એ ખા.
આ તાર પાસે કૂણું લેવું.
જો પાકી શિવાની બેન તો આવું ને આવું કરતા હોય.
એ તો પડી ગયું.
હાલો ખાઓ, હાલો આ ઘરે જઈને આપણે પાકલ સીપડું સુધારશું અને પછી
શિવાની કહેતી મને નાનું સીબડું આપે ને પોતે મોટું લેજો, એમાં નથી લેતી.
શિવાની એમાં હાથમાં નહીં પકડતી કે પણ આ તારે છે ને ઉપર છે. હાલે
મોટું સીબડું લેવું કાં બટા?
હાલે આ હાલ.
એને તો ઓલું ઓલું જ લેવું રોજ. જો લઈ લીધું.
હા, તો કેવું લઈ લીધું? હા, તો ઈ ખાવાલો
હાલો તો ઘર બાજુ જાવી પછી કાંઈક ખાવી કા.
પછી સુધારીને ખાશું.
તો સીબડું લઈને તો આપણે આવતા રહ્યા છીએ અને બધી બસા પાલટીને આપણે હાથ પાડી લીધો છે. હાલો બધા સીબડું ખાવા. આમ તો બધા બે ગયા ફરતા ફરતા,
તને ભાવે છે?
બધાને ભાવે સમજો, બધા બધા
તમે સાયકલ એમ નહીં, તમે સાયકલ લઈ લઈને આવ્યા હતા ને નાનો ગોઈતા એ કહીએ ન દડ્યું.
એકેય ન ચડ્યું.
હાલો પેલા કોને શિવાની નાખી દેવાય જો, એટલે શિવાની ખાતી થઈ જાય. વંશભાઈ પેલા લઈ લીધું. હાલો પેલા શિવાની ના શિવાની જોજો હમણાં શિવાની હોતન ખાશે.
હરખું ખાજો પાછું.
હાલે શિવાની દેવા દે. હાલે ઉતાવળ જ બધા બહુ છે ને પણ. હાલો હાલો ભાઈ હંધાન ચીરું જ પાડ્યું છે, મારે શું કામ છે બીજું? લ્યો કેવી મજા આવશે એ તો કયો ને. પાકલ છે જો આવું કાંઈક દેખે.
એક નંબર.
એક નંબર. હાલો ગળ્યું છે કેવું છે એ તો ખાટું ને એવું જ લાગતું હોય કદાચ, પણ ગળ્યું હોતા લાગે. આ કાકડી હતી ને કેવી છે કયો ખરા. વાંસ ટેટી લાગે છે, ટેટી જેવું લાગે છે.
કાકડી કાંઈ એટલી બધી ગળે ન હોય,
ખોટ જ બોલે છોકરા આંધાય, ખાવાની મજા આવે બસ. ખબર તો પડે નહીં સ્વાદમાં હરખી કઈ કેવું લાગે છે એમ ખાવાની ખબર પડે.
થોડુંક ધીમે ધીમે ખાઓ, ઉતાવળું ખાવશો.
આખી શીર કુરું.
આ લાય મને શીર આપ, કેવું છે?
હાલો તમે હાલો બાને ખાટું ખાવાનું છે,
બાન ખાટું હમણાં નહીં ખાવાનું. લે ખાવું છે.
બાકી ખાવું જ છે ઈનો નડે એમ કે છે. હાલો બાન દી આવો હોતન શીર. હાલો
હાલો વાંધો જ નથી, મજા આવે છે, ખાટું નથી, ગળું જ છે.
પાકલ સીબડા આવે પેલા કોણા સીબડા ખાવાના ને હવે પાકલ સીબડા ખાવાના. ભાદરવો મહિનો આવે એટલે ઘણા ખરા મોટા ભાગના સીબડા હોય પાકી જ જાય. હવે હાંસ પડવા આવી ગઈ છે ને આપણે દોવાની છે ભેંસ. બા તો પગ દુખે એટલે બા જો બેઠા છે બહાર, તો કઈ ભેંસ દોવા આવશે ને એટલે મારે જ ભેંસ દોવાની થશે. અને શિવાનીના પપ્પા એ બે ગયા છે હવે. નહીં કેમ બીજા કઈ કામ ધંધો નથી
અમે કીધા મોટર બોટર ને એવું બધું હેકેલું મૂકી દો.
એને? તમે આ કેમ આ ટકો કેમ ન કરાયો? આ ટકો હંધાય કોમેટો એમ કરે છે કે તમારે ટકો કરાવવાનો હતો.
ટકો મારે ટકો કરાવવાનો હતો, પણ હું શું લેવા ટકો કરાવું?
ન કરાવવાનો હોય તમારે?
મારે ટકો કરાવવાનો હોય એનું કારણ તો બહુ મોટું છે.
કરાવવાનો મોટો છે.
શું છે?
એમાં એવું છે કે મારા તો દાદીમાં થાય છે, એટલે દાદીમાં થાય તો મારે ટકો કરાવવાનો હોય. બધા કોમેન્ટો બહુ કરે અમિતભાઈ કે તમે ટકો કેમ ન કરાય. મારા દાદીમાં છે, મારા પપ્પાના બા છે, એટલે માના જે છોકરા હોય એમના ટકો કરાવવાનો હોય. તો માના કેટલા હાથ છોકરા છે, તો હાથમાંથી એક છોકરા ટકો કરાવવાનો, એમ માના જે હોય એ કરાવવાનો, તો મારે થોડો ટકો કરવાનો હોય.
હાથ ભાઈઓ છે, નાના હોય. આવડી મોટી દાઢી રાખી છે, આવડા મોટા વાળ છે.
આ દાઢી તો છે ને શેની છે ખબર છે?
હા,
આ છે શ્રાવણ મહિનાની. હમણાં શ્રાવણ મહિનો પૂરો થઈ જાય ને એટલે લગભગ 3-4 તારીખે પૂરો થાય છે, પછી આપણે દાઢી બાઢી કરાવી નાખીએ.
શ્રાવણ મહિનામાં એવું છે, શિવાનીના પપ્પા દાઢી કરાવતા નથી અને ખબર ન રહે કે શ્રાવણ મહિનો બેસી ગયો.
દાઢી નથી કરાવતો 3-4 વર્ષથી, 3-4 વર્ષથી દાઢી નથી કરાવતો શ્રાવણ મહિનો.
તો આ તમારા મા પાસે થતા ને ટકો કરાવી નાખવાનો હતો.
મારે થોડો ટકો કરાવવાનો હોય, મારે
તો બધા કોમેન્ટ જ કરે છે, મારે શું કેવું, હું કોને શું આન્સર આપો?
એ બધાને ખ્યાલ ન હોય ને એટલે કોમેન્ટો કરતા હોય.
એમ કે છે હંધાઈ કે તમે દાઢી ન કરાવી, મૂછ ના કઢાવી, મુંડન ના કરાવ્યું. હંધાઈનો આન્સર તો આપો ને. આપણે એવી એવી કોમેન્ટ કરે છે હંધાઈ, કયો તો ખરા.
મારા દાદીમાં છે એટલે માના જે દીકરા હોય એને ટકો કરાવવાનો હોય ને એમ.
મારે ન હોય કયો તો, બધા એનો આન્સર મળી ગયો કયો તો.
હા.
હાલો જો ઢોર માલું આપણે કરવાનું છે. વાસીદન એવું તો થઈ ગયું છે, પણ મોટી ભેંસ આપણે છે એ દોવાની છે. તે આથમી ગયો છે, હજી દેખાતો નથી. જો અંધારું થવા મળ્યું છે. મોટી ભેંસ આપણે ઓલી બાજુ બાંધી છે. તો બસ હવે એને દોવાની આપણે તૈયારી કરશું. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.